અર્જુનનો ઉત્તર, શ્રી કૃષ્ણનું સ્વધામગમન અને પાંડવોનું સ્વર્ગારોહણ. સૂત બોલ્યા, હે પ્રમાણે પોતાના ભાઈ રાજા યુધિષ્ઠિરે અનેક શંકાઓનું સ્વરૂપ સ્થાન સ્વરૂપ જોઈ જેના પ્રત્યે સંશયો કર્યા હતા અને શ્રી કૃષ્ણના વિયોગથી જે કૃશ થયો હતો એવો તે કૃષ્ણ સખા અર્જુન ભગવાન શ્રી કૃષ્ણનું જ ધ્યાન કરતો હતો. તેની ક્રાંતિ નાશ પામી હતી અને હૃદય કમળ શોકથી સુકાતું હતું, જેથી તે કંઈ પણ ઉત્તર આપી શક્યો નહીં. પછી મહાકષ્ટથી શોકના આંસુને રોકી હાથ વડે લૂછી નાખી અને શ્રીકૃષ્ણના અદર્શનથી અતિશય તેમની ઉત્કંઠા જેની વધી પડી હતી એવો તે વ્યાકુળ થઈ ગયો હતો. વળી પોતાના સારથી કર્મ આદિમાં શ્રીકૃષ્ણનું હિતૈષીપણું, ઉપકારીપણું, મિત્રતા અને સંબંધીપણું સંભાળતો તે અશ્રુઓથી ગળગળી વાણી વડે મોટા ભાઈ યુધિષ્ઠિરને આ પ્રમાણે કહેવા લાગ્યો. અર્જુને કહ્યું કે ઓ રાજા, ઓ મહારાજા, બંધુરૂપ શ્રી હરિએ મને છેતર્યો છે. જેમણે દૈવોને પણ આશ્ચર્ય કરનારા મારા મહાન તેજને હરી લીધું. જેમ પ્રાણ રહિત થયેલી આ શરીર મરદું કહેવાય છે અને તેનું દર્શન અપ્રિય થાય છે, તેમ જેમના એક ક્ષણના વિયોગથી પણ મન પણ આ લોક અપ્રિય લાગે છે, જેમના આશ્રયથી મેં દ્રુપદ રાજાને ઘેર સ્વયંવરમાં સમારંભમાં આવેલા અને કામથી મદોન્મત્ત એવા રાજાઓનું તેજ હર્યું હતું, સજ્જ કરેલા ધનુષથી મત્સ્યવેધ કર્યો હતો, દ્રૌપદીને મેળવી હતી. અહો, આશ્ચર્ય થાય છે કે જેમની સમીપ રહી મેં દેવોના ગણો સહિત ઇન્દ્રને પણ બળથી પરાજય કરી અને અગ્નિને ખાંડવન આપ્યું હતું અને તે ખાંડવદાહમાં રક્ષા પામેલા મયદાનવ પાસેથી અદ્ભુત કારીગરી રૂપ અને માયાવાળી સુધર્મા સભા મેળવી હતી. વળી તમારા રાજસૂય યજ્ઞમાં સમગ્ર દિશાઓમાંથી રાજાઓ ભેટો લાવ્યા હતા, જેમના પ્રભાવથી 10,000 હાથીઓ સમાન ઉત્સાહ શક્તિવાળા અને બળવાળા તમારા નાના ભાઈ ભીમસેન તમારા રાજસૂય યજ્ઞ માટે રાજાઓના મસ્તકોને ચરણમાં નમાવનાર જરાસંઘનો વધ કર્યો હતો.
તે જરાસંધ મહાભૈરવનો યજ્ઞ કરવા બલિદાનના પશુ રૂપે આણેલા રાજાઓને છોડાવ્યા હતા, જેઓ તમારા રાજસૂય યજ્ઞમાં ભેટો લાવ્યા હતા. એ યજ્ઞમાં મહાઅભિષેકને લીધે અત્યંત પ્રશંસાપાત્ર અને સુંદર તમારા પત્ની દ્રૌપદીના કેશપાશને દુષ્ટ દુશાસન વગેરે સભાની વચ્ચે વિખેરી નાખી અને ખેંચ્યો હતો. તે વખતે દ્રૌપદીએ સ્મરણ કરતા ભગવાન આપણા ઉપર કૃપાને લીધે ત્યાં પધાર્યા હતા અને તે સમયે નમન કરતા દ્રૌપદીના મુખ પરથી આંસુના ટીપા જેમના ચરણ પર પડ્યા હતા, તે જ શ્રી કૃષ્ણ ભગવાને એ દુશાસન વગેરેથી સ્ત્રીઓને નાશ પામેલા પતિઓવાળા અને કેશ વગરની કરી હતી. વનવાસ વખતે પણ આપણા શત્રુ દુર્યોધનના ષડયંત્રથી 10,000 શિષ્યોની સાથે ભોજન કરનાર મહર્ષિ દુર્વાસાએ આપણે ત્યાં આવીને આપણને અપાર સંકટ મૂકી દીધા હતા. એ વખતે જેમણે મનમાં આવીને પાત્રોમાં ચોંટી રહેલા શાકની કણી ખાઈને આપણને એ સંકટમાંથી બચાવ્યા, કેમ કે ભગવાને ખાધેલા એ શાકાન્નથી જળમાં સ્નાન કરતા દુર્વાસા મુનિનો સમસ્ત શિષ્ય સમુદાય પોતે તૃપ્ત થઈ ત્રણેય લોકને તૃપ્ત થયેલ માનતો હતો. તેમજ જે શ્રી કૃષ્ણના પ્રભાવથી પાર્વતી સહિત ત્રિશૂલધારી ભગવાન શંકરને યુદ્ધમાં મેં આશ્ચર્યચકિત કર્યા હતા અને જેથી તેમણે પોતાનું પાશુપતાસ્ત્ર મને આપ્યું હતું. બીજા લોકપાલોએ પણ પોતાના પોતાના અસ્ત્રો મને આપ્યા હતા. વળી જેમની કૃપાથી જ મેં મારા આ જ શરીર વડે ઇન્દ્રભવનમાં ઇન્દ્રના અડધા આસનને મેળવ્યું હતું. એ સ્વર્ગલોકમાં હું જ જ્યારે વિહાર કરતો હતો ત્યારે હે યુધિષ્ઠિર રાજા, ઇન્દ્ર સહિત સર્વ દેવતાઓને પોતાના શત્રુ નિવાત કવચ દૈત્યોનો વધ કરવા ગાંડીવ ધનુષ ધારણ કરનારી મારી બંને ભુજાઓનો આશ્ચર્ય કર્યો હતો. મેં ભુજાઓ શ્રી કૃષ્ણના પ્રભાવથી જ પ્રભાવશાળી હતી. તે મહાસમર્થ ભગવાન શ્રી કૃષ્ણે આજે મને છેતર્યો છે. ઓહો, શ્રી કૃષ્ણ મારા બાંધવ હતા, તેથી જ જેમાં ભીષ્મ વગેરે મોટા મોટા મગરમચ્છો હતા એવા અનંત અનંત પારવાળા કુરુક્ષેત્ર રૂપી સમુદ્રને હું એકલો જ રથ વડે તરી ગયો હતો. વળી કૌરવોએ જ્યારે ઉત્તર રાજાની ગાયોનું હરણ કર્યું હતું ત્યારે પણ જે કૃષ્ણના પ્રભાવથી એ ગોધનને મેં પાછું વાળ્યું હતું. એટલું જ નહીં, પણ તે સમયે શત્રુઓના તેજનું સ્થાન એવા તેમના મુકુટો અને મુકુટોમાં જડેલા રત્નોરૂપી પુષ્કળ ધન તેમને મોહનાસ્ત્રથી મોહિત કરી તેમના મસ્તકો ઉપરથી હર્યું હતું. અહો હે રાજા, અનેક રાજાઓના રથમંડળોથી શોભિત તે ભીષ્મ, કર્ણ, દ્રોણાચાર્ય અને શલ્યની સેનાઓમાં જે ભગવાને સારથી રૂપે મારી આગળ રહી માત્ર પોતાની દૃષ્ટિપાતથી મોટા અતિરથી ભીષ્મ વગેરેના આયુષ્ય, ઉત્સાહ, શક્તિ, બળ અને શસ્ત્રાદિની કુશળતા હરી લીધા હતા. વળી દ્રોણાચાર્ય, ભીષ્મ, કર્ણ, અશ્વત્થામા, સુશર્મા, શલ્ય, જયદ્રથ તથા બાહ્લિક વગેરે છોડેલા અમોઘ મહિમાવાળા અસ્ત્રો જેમ અસુરોએ છોડેલા અસ્ત્રો પ્રહલાદને સ્પર્શ કરતા ન હતા, તેમ જે શ્રીકૃષ્ણની ભુજાઓના આશ્રયમાં રહેલા મને સ્પર્શ પણ કરતા ન હતા, તે શ્રીકૃષ્ણે આજે મને છેતર્યો છે. જે એમના ચરણ કમળને શ્રેષ્ઠ મોક્ષ માટે ભજે છે અને જે ભગવાન પ્રેમવશ સ્વયં પોતાને પણ અર્પણ કરી દે છે, તેમને અર્પણ કરી દે છે, જે તેમને મેં કુમતીવાળાએ સારથી કર્મમાં સ્વીકાર્યા હતા. વળી જયદ્રથના વધ સમયે જ્યારે મારા ઘોડાઓ જળપાન વિના થાકી ગયા હતા ત્યારે હું પૃથ્વી ઉપર ઉતરી પડ્યો હતો. છતાં તે વખતે જેમના પ્રભાવથી વ્યગ્રચિત્ત થયેલા મોટા મોટા મહારથીઓ શત્રુઓ પણ મને પ્રહાર કરી શક્યા ન હતા. હે રાજા, તે ભગવાનના ઉદાર અને સુંદર મંદ હાસ્ય વડે પોતાના શોભતા હાસ્ય વચનો તથા પ્રસંગના હે પાર્થ, હે અર્જુન, હે સખે, હે કુરુનંદન ઇત્યાદિ મધુર અક્ષરવાળા સુંદર વાક્યો જ્યારે મને યાદ આવે છે ત્યારે મારું મન વિહવળ થાય છે. સૂવું, બેસવું, ફરવું, પોતાની મોટી મોટી વાતો કરવી અને ભોજન વગેરેમાં અમે લગભગ સાથે જ રહેતા. તેથી કોઈ સમયે તેમાં જો કંઈ ફેરફાર થતો તો હે મિત્ર, તમે તો સત્યવાદી છો હો વગેરે વચનોથી હું તિરસ્કાર કરતો. છતાં મિત્ર જેમ મિત્રનો અને પિતા જેમ પુત્રનો અપરાધ ક્ષમા કરે છે તેમ એ મહાન પરમેશ્વર પોતાની મોટાઈથી મારા કુમતિના સર્વ અપરાધો સહન કરતા. હે મહારાજા, એ મારા પ્રિય મિત્ર અને પ્રિય સુહૃદ પુરુષોત્તમ દીન આજે હું રહિત થયો છું, તેથી મારું હૃદય શૂન્ય છે. હે ભાઈ, તે શ્રી કૃષ્ણની 16,000 સ્ત્રીઓનું રક્ષણ કરતા આજે માર્ગમાં દુષ્ટ ગોવાળોએ એક સ્ત્રીની પેઠે મારો પરાજય કર્યો છે. અહો, તે જ મારું ધનુષ છે, તે જ બાણો છે, તે જ રથ છે, તે જ ઘોડાઓ છે. હું પણ તે જ રથી છું કે જે રાજાઓ નમસ્કાર કરે છે, છતાં જેમ ભસ્મમાં હોમેલું કપટભરી જે સેવા અને ક્ષાર ભૂમિમાં વાવેલું નિષ્ફળ થાય છે, તેમ તે બધું ભગવાન શ્રી કૃષ્ણ વિના એક ક્ષણ વારમાં નકામું થઈ ગયું છે. હે રાજન, આપણા દ્વારકાવાસી જે જે સંબંધીઓનું તમે કુશળ પૂછ્યું, તેઓ સર્વ બ્રાહ્મણોના શ્રાપથી મૂઢ બની અન્નની મદિરા પીને મદથી બેભાન ચિત્તવાળા બન્યા હતા. જાણે એકબીજાને ઓળખતા ન હોય તેવા થયા હતા. જેથી એરકા ઘાસની મુઠ્ઠીઓ વડે માહે માહે પ્રહાર કરી મરણ પામ્યા. તેઓમાંથી હવે માત્ર 4-5 બાકી રહ્યા જ છે. આ બધું ભગવાનની ઈચ્છાથી જ બન્યું છે, કેમ કે તેમની ઈચ્છાથી જ પ્રાણીઓ સંસારમાં એકબીજાને સંહાર અને પાલન કરે છે. હે રાજન, જેમ જળની અંદર જળચર પ્રાણીઓમાં મોટા નાનાને ખાય છે, બળવાનો દુર્બળને મારે છે અને મોટા બળવાનો માહે માહે મારે છે, તેમ ભગવાન કૃષ્ણએ અતિશય બળવાન યાદવો દ્વારા અને આપણા દ્વારા દુર્યોધન, જરાસંધ વગેરે મોટા મોટા રાજાઓનો સંહાર કરાવ્યો છે. હવે યાદવો દ્વારા યાદવનો પરસ્પર નાશ કરી પૃથ્વીનો ભાર ઉતાર્યો. અહો, દેશકાળને યોગ્ય અથવા અર્થવાળા તેમજ હૃદયના તાપને શાંત કરનારા ગોવિંદના વચનો હું સાંભળું છું ત્યારે તે મારા ચિત્તને હરી લે છે. એ પ્રમાણે અત્યંત ગાઢ સ્નેહને લીધે શ્રી કૃષ્ણ ચરણ કમળનું ચિંતન કરતા અર્જુનની બુદ્ધિ શાંત નિર્મળ બની ગઈ. શ્રી કૃષ્ણનું ચરણનું ધ્યાન કરવાથી તેમની ભક્તિનો વેગ અત્યંત વધી ગયો. તેથી તેની બુદ્ધિમાંથી કામાદિ સર્વ દોષોનો નાશ થયો. ભગવાન શ્રી કૃષ્ણએ કૌરવો પાંડવોના યુદ્ધના પ્રારંભ વખતે જે ગીતા જ્ઞાન અર્જુનને કહ્યું હતું તે જો કે કાળ, ધર્મ અને વિશ્વભોગના આવરણોથી ઢંકાઈ ગયું હતું, તો પણ ફરી મહાસમર્થ તે અર્જુનને તે વેળા સાંભળી આવ્યું. તેથી તેનો શોક દૂર થયો અને અને સંશયો છેદાઈ ગયા, અવિદ્યા નાશ પામી, ગુણાતીત અવસ્થા પ્રાપ્ત થઈ. તેથી સૂક્ષ્મ શરીર ઉપરનું અભિમાન જતું રહ્યું અને તેથી સ્થૂળ શરીર ઉપરના અભિમાનનો પણ સંભવ ન રહ્યા. એ રીતે ભગવાનનું સ્વધામ ગમન તથા યદુકુળનો વિનાશ સાંભળી શાંત થયેલા ચિત્તવાળા રાજા યુધિષ્ઠિરે સ્વર્ગના માર્ગ તરફ જવા નિશ્ચય કર્યો. કુંતાજી પણ અર્જુનને કહેલો યાદવોનો નાશ અને ભગવાનનું સ્વધામ ગમન સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણ વિશે એકનિષ્ઠ ભક્તિથી મન સ્થાપી સંસારથી વિરામ પામ્યા, જીવન મુક્ત થયા અથવા તો શરીરનો ત્યાગ કર્યો એમ કહી શકાય. આ રીતે પોતે અજન્મા હોવા છતાં ભગવાન શ્રી કૃષ્ણ જેમ કાંટો વડે કાંટો કાઢી પછી તે કાંટાનો પણ ત્યાગ કરવામાં આવે છે, તેમ જે શરીર યાદવ શરીર વડે પૃથ્વીનો ભાર ઉતાર્યો હતો તે જ યાદવ શરીરનો ત્યાગ કર્યો હતો. કેમ કે એ પરમેશ્વરને તો પૃથ્વી ઉપર ના તો એ ભાર શરીરો અને પોતાનો આ ભાર ઉતારનાર શરીર બંને સરખા જ હતા. જેમ કોઈ નટ પોતાના સ્વરૂપમાં રહ્યા છતાં બીજા સ્વરૂપો ધારણ કરે છે ને તજે છે, તેમ ભગવાન પણ મત્સ્ય વગેરે સ્વરૂપો ધારણ કરે છે અને તેનો ત્યાગ કરે છે. એ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણે પણ પોતાના જે યાદવ શરીર વડે પૃથ્વીનો ભાર ઉતાર્યો હતો તે શરીરનો ત્યાગ કર્યો હતો. જેમની કથા સાંભળવા યોગ્ય છે અને જેમને એવા ભગવાન શ્રી કૃષ્ણે પોતાના શરીરથી આ પૃથ્વીનો જ્યારે ત્યાગ કર્યો છે તે જ દિવસે અવિવેકી મનુષ્યોને અધર્મમાં ફસાવનાર કલયુગ પ્રવૃત્ત થયો. વિવેકી યુધિષ્ઠિરે દેશ દેશમાં અને ગામે ગામમાં ઘેર ઘેર લોકોમાં લોભ, લોભમાંથી અનીતિ, તેમાંથી કપટ, કપટીમાંથી હિંસા, આ પ્રમાણે અધર્મના ચક્ર રૂપે કલયુગને ફેલાયેલો જોયો અને મહાપ્રસ્થાન કરવા રાજ્ય છોડી જવા માટે નિશ્ચય કર્યો. પછી તે ચક્રવર્તી રાજાએ ગુણો વડે પોતાના સરખા વિનયી અને પરીક્ષિતનો હસ્તિનાપુરમાં સમુદ્ર સુધીની પૃથ્વીના પતિ તરીકે અભિષેક કર્યો. તેમજ મથુરામાં અનિરુદ્ધના પુત્ર વર્જને સુરસેન દેશનો રાજા બનાવ્યો. પછી તે સમર્થ રાજાએ પાજાપત્ય નામનો યજ્ઞ કરી ગ્રાહ્યપત્ય આદિ અગ્નિઓનું આત્મામાં આરોપણ કર્યું. પછી રાજાઓના વસ્ત્રો, કડા અને અલંકારોનો ત્યાગ કરી મમતા અને અહંકારથી રહિત થયેલા તેમણે આ બધા બંધનોને છોડી નાખ્યા.
પછી સર્વ ઇન્દ્રિયોને મનમાં અને મનને પ્રાણમાં અને પ્રાણનો અપાનમાં અને અપાનનો મલિયાદિમાં ત્યાગ સાથે મૃત્યુમાં, એટલે કે મૃત્યુના અધિષ્ઠાતા દેવમાં અને મૃત્યુનો પંચમહાભૂતમાં શરીરમાં લય કર્યો. પછી મનનશીલ તે યુધિષ્ઠિરે શરીરનો ત્રણ ગુણોમાં ત્રણ ગુણોને સર્વના કારણરૂપ પ્રકૃતિમાં અને પ્રકૃતિનો આત્મામાં અને આત્માનો અવિનાશી બ્રહ્મમાં લય કર્યો, એટલે કેવળ બ્રહ્મ સ્થિતિ સ્વરૂપ કરી. પછી વલ્કલ ધારણ કરનારા ઉપવાસી અને મૌન વ્રતધારી મસ્તકના કેસ છૂટા મૂકી જડ ઉન્મત્ત અથવા પિશાચ જેવા દેખાતા તે ઘરમાંથી નીકળી પડ્યા. ત્યારે કોઈની સામે જોતા ન હતા, બહેરા હોય તેમ કંઈ સાંભળતા પણ ન હતા. જે સ્થિતિને પ્રાપ્ત કર્યા પછી મનુષ્ય ફરી સંસારથી લેપાતો નથી તે પરબ્રહ્મનું હૃદયમાં ચિંતન કરતા જેઓ પૂર્વે જે દિશામાં મહાત્મા પુરુષો ગયેલા છે તે ઉત્તર દિશામાં ચાલી નીકળ્યા. તેમના સર્વ ભાઈઓ પણ પૃથ્વી પર પ્રજાઓને અધર્મના મિત્ર કલયુગના પ્રવેશવાળી જોઈ નિશ્ચય કરી તે યુધિષ્ઠિરની પાછળ નીકળી પડ્યા. ધર્મ, અર્થ અને કામને એ ત્રણેય પુરુષાર્થોથી જેઓએ સારી રીતે સાધ્યા હતા અને એવા તે પાંડવો ભગવાનના ચરણ કમળને જ આત્માનું આત્યંતિક શરણ જાણી મનમાં તેનું ધ્યાન કરવા લાગ્યા. ભગવાનના ધ્યાનથી વધેલી ભક્તિ વડે તેમની બુદ્ધિ અત્યંત શુદ્ધ થઈ અને સર્વશ્રેષ્ઠ તે નારાયણના ચરણમાં લીન થઈ, જેથી દુષ્ટ વિષાત્મા પુરુષોને દુર્લભ અને નિષ્પાપ પુરુષોના નિવાસસ્થાન રૂપ ગતિને તેઓ શુદ્ધ અંતઃકરણથી પ્રાપ્ત થયા. આત્મજ્ઞાની વિદુરજીએ પણ તીર્થાટન કરી પ્રભાસ ક્ષેત્રમાં શ્રી કૃષ્ણ વિશે મન સ્થાપીને તેમજ શ્રી કૃષ્ણમય કરીને શરીરનો ત્યાગ કર્યો. પોતાને તેડવા આવેલા પિતૃદેવોની સાથે પોતાના અધિકારના સ્થાનમાં ગયા. તે સમયે દ્રૌપદી પણ પોતાના પતિઓને વૈરાગ્યને લીધે પોતાના પ્રત્યે બેદરકારી જોઈ ભગવાન શ્રી કૃષ્ણ વિશે એકાગ્ર બુદ્ધિવાળી થઈ તેમને જ પ્રાપ્ત થઈ. જે મનુષ્ય ભગવાનને પ્રિય એવા પાંડવોનું સર્વ મંગળોનું સ્થાન અને અત્યંત પવિત્ર આ સ્વર્ગારોહણ સાંભળે છે તે શ્રી હરિ વિશે ભક્તિ પામી સિદ્ધિ પામે છે.